હો ઘોર કળિયુગ એના પર તાય પારસે, વાઘેલા કુળની દેવી વાઘેશ્વરી ના.
થાણે કોટો કોટો કાઢ્યો આ ખોટા યાર ને આ કંટાળો આવે ને કંટાળા ટાઈમે એક જ માણસ યાદ આવે હે, સાધુભા. ના હોય તો સાધુભાન તો કશી તો બેસી રહ્યા છીએ, કંટાળીને જ બેસી રહ્યા છીએ. કોક અમે તો એમ પાસે કોઈ કામ ધંધો હોય ગમે તેની ખેંચતા, અહીં ખેંચતા કોકની ખેંચી લઈએ તા. આટલે હું એના ઉપર ચડીને જોવા દે તો કઈ દેખાય ના હોય કે નહીં વાંધો ને. અહીંયા શું મૂકવું હશે? સાધુભા, હા સાધુભા, પેલા ન્યા એ ઓમા
બોલે રગલા.
ઉભા રહો, ઉભા રહો, હું ઈકન આવું. તો કોણ આવે? શું કરે હે યાર?
દેખાતું નહીં.
હું દેખાય એકલા ઓબા પાડી ના હોય.
ઓબા હોય તારા દેખાય ને ઓબા ચો હી ઓબા.
તમે જ પાડ્યા છી.
એવું હે?
અને હું હોય કરો?
કેમ ભોગા પાડતો તું?
કંટાળો આવે.
કંટાળો તો મને કંટાળો જ આવે.
એક વાત સાંભળીને અમારી વાત, કોકની ખેંચવી હે?
શું વાત? કોની ખેંચ છે?
ગમે તે હોય બેસી, ગમે તે કોઈક આવતું હોય છે ખેંચી લઈએ.
એ વાત તો સાચી થાય રગા હો. હું તો હમણાં કોની ખેંચી નહીં. ખેંચવાની મજા આવે આમ તો નહીં. ચીવી ખેંચતા આપણે બધવાની.
કોકની ઉડાની હે ચાલ પેલા જે ખેંચતા ખબર?
આજ તો આપણે પેલા આપણા રૂપમાં આવી જવું હે? અસલી રૂપમાં.
આપણા અસલી રૂપા હું દાદા
દાદા નહીં લે, દાદા શું તોડી નાખશે દાદા કર્યા વગર.
તો હે પેલા બહુ માર ખાતી ને.
જબ્બર લાલ ભૂલ થઈ જતા નહીં આમ.
હા, પેલા ચોરી કરતા એટલા કોઈ કોઈ આવી જ ના કે આપણા હોમો.
આપણે જરા ચોરી કરી
મને સપનું આવી ગયું એવું.
આજે આપણે ચોરી કરતા
આપણે ચોરી ના કરતા, મને સપનું આવી ગયું એવું.
સપનું આવ્યું હતું.
તમે હતા, હું હતો, પછી બીજું કોણ હતું ભૂલી ગયો.
ચોરી કરી હોય તાણા ખેંચો ને બેહો તાણ હોય કોઈ બેહવું.
કોઈ બેસી, કોઈ બેસી ગઈ ને
રસ્તો આરો મેન છે.
બધા હોય છે ને આગળ દાદા છે.
તમે બેહો પેલા. શું છે? બેહો.
બેહવું પડશે.
બેહી જાઓ. આ આપણું જ છે તો બેહો ને. હા, ઘણા પર બેસી ગયા.
હા ભાઈ, આઈ બેહવાનું.
પણ
પડી ના પાવ કોઈ તો બેહતા આવડતું નહીં તને ખેંચવા આયા પા કોકની.
હા, અમે અમુક ખેંચે જોત ને.
તાર આવો બેસ, આવો બેસ.
ચપ બેહવું પડશે ને.
હરખું બેસ, હરખું બેસ. હું હરખું બેહું તું દેખાતું ચમ નહીં?
આ ગઈ મસ્ત
સુધરો હવે, સુધરો. ખબર પડે કે નહીં પડતી?
કેવી રીત એના.
ડોબલ છે.
એટલે તમને કહું, ગયડા છે હવે તો.
હું કીધું પણ લે.
નોમ કોક ના પાડ્યા કે તમારા ઘરના વાર રાખો કે
હા, જો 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 જો, તમે ક્યારે દોમાં તો કીધું બહુ થઈ ગયું.
તો તમારા ઘરની વાર રાખો પેલા.
દોમાં તો કીધું બહુ થઈ ગયું વળી.
માટી ખાઓ. કેટલા નોમ હીવાના.
કેટલા કાયા થઈ ગયા બાજુ. મજા આવી ને?
મજા જીવાની ખેંચવાની મજા જાય.
આ નહીં ચા હાલ તો નહીં. વારા ખાવા દે પછી વાત. પેલા ચિયા બે હે ને ઘરે બેહવા જવા નહીં આ જોડે. હા, બેસતો આવું બે હે એટલે કોઈ ટાઈમ જાય કે.
મજા આવી ને? મજા આવી ને?
મજા આવી ગઈ.
હા, નવડી પાર્ટી.
આ નવરી પાર્ટી છે કે
નવરી પાડી આ નવરા ફરતા હશે ને. આગા તો તાપ તાપ થઈ જાય પરસ્યો મેકાય.
અલે એરંડા જોવા આવ્યો તો.
એકલો પરસ્યો મેકાય આગા તો.
અહીં મેકાય.
અમે તો નહીં લઈને
અમે રોજ
આ પણ
આયા છીએ.
નહીં
ખાલી લુગડો જોવા, ઈવાનો જોવા ખાલી.
અમાર લોકો જો ખાલી તાપ થમ થઈ.
જોયા જોયા. નવરા તો શું હોય યાર, ઘેર જઈને એવું જ છે ને.
ચોકા નવરા આવીએ, કેટલું કોમ હોય, એકબીજાને ચી કાપતી કરતા હોય, કોમ નહીં એમાં.
તો અહીં કોમ હોય યાર, એવો કોમ કહેવાય કોકની ખેંચવાની, બસ એટલું જ આવડે હે.
કોમ જ કહેવાય ને તાર.
આ તો આમ આમ નહીં ખેંચતા વાત કરો તે.
એટલે ચાકી એટલે આ તો ઘરે બેહવા આયા તો વળી કોઈ ટાઈમ જાય તે વળી. મને ખબર હતી કે તમે એવું જ કરવાના હતા.
મગું મગું કહેવાનું.
મગની દાળ,
નહીં, ખેંચવાળી જ કરો નવડાઈ.
મગની ખોડ, મગની ખોડ.
ઘેરે ડોસે કાઢી મિલાય હું ઘેર નવડા હતા એટલે મજૂરી કરતા જોર આવે એટલે બસ ખેંચવાની જ વાત કરતા હોય.
આ જો કે આ આ આ કરીને જો કે આ અહીંયા આ કે ને.
અરે આવો આવો આવો, વાત કરીએ, વાત કરીએ.
એટલે હવે તમારા જોડે હું બેહ કયો બેહવા એવું રાખતા જ નહીં તમે.
અલે આવો કે યાર. એટલે આપણે શું કીધું?
અરે છેલ્લે રસ બનાવીએ, છેલ્લે રસ પીવાઈએ,
ખેંચ ખેંચ કરો ભાઈ. હા,
છેલ્લી રસ પીવો.
એટલે શેરી રસ અત્યારે ના હોય. હા યાર, અત્યારે તો એ હોય તો ઉનાળામાં હોય બધું.
અલે આવો તો કઈ ખબર જ પડતી નહીં. અલે આ ઉનાળો છે ને તો ચોમાસું હોતે.
તો આમાં આવું છે. જો હેડો, તમારે જે હા આમાં તમારે જેવા નવડા નહીં.
લેબુને રસ પીવડાવીએ.
આ પાકી મેં મગની ખાડ આવા
આવા નવા તો આવી શીખાય.
આવા આવા
કાચંડુ કાચંડુ
કેવા જે બે આપણી ખેંચ એને પણ આપણી ખેંચવા આવ્યા હતા હો.
કાચબા જેવા રાગે રાગે હેડતા હોય ધ્યાન જવા જાય.
ચી ધરતા હતા ધેરજે તું.
હા જો આ ગયા હેડતા હોય.
બરોબર બરોબર.
આપણે
આવો ધંધો ચાલુ કરી દે.
ધંધો
ધંધામાં ધ્યાન આલો આપણે.
ઓય, શું કરો અત્યારે?
મગા, શું કરો મગા?
તમે અત્યારે શું કરો છો?
હા, મશીન ચાલુ કરો.
એટલે મશીન અત્યારે તારો વરસાદ તો પડ્યો.
અલ્યા, વરસાદ તો હાલો, થોડા નંગરા પડ્યા ને અંદર.
ચેક કરો કે મશીન ખાલી?
ચેક નહીં, એવું ચાલુ કર્યું ને, ચેક તો કરીને ચાલુ જ કરવું પડે કે.
નકા બંધ થઈ જાય નહીં પાછું?
એટલે પેલી હેન્ડલ લાવજે.
બંધ ના થઈ જાય પાછું?
એ પેલી પેલા ન્યાચે રહ્યું જો.
ચેક કરતું રહો એટલે બંધ ના પડે એમ. કે અંદર
હેન્ડલ નહીં યાર.
તો જીવ ટાયર ફેવર છે ઓનું ટાયર ફેર, હા, ફેવર છે.
એટલે વેલા કે શાલ શું છોકરા જોડી ગયા મેં ખાવા બાપડા.
આર્યું આર્યું કર આમ. અલ્યા
એ જોઈએ આ આચવા કરે.
અલ્યા રે અરે ચાલ તું નહીં કશું નહીં કરી કાઢ્યું.
હાથ બગાડે.
આ તો આ ખાય છે એટલું કોઈ કરતું નહીં, એ પૈડું ફેરવતો નહીં.
મારા વાત સાંભળજો, પેલી સાઈડ ના જતો.
હા, ચાલ.
મારા બેટા નવરી પાલટી હે.
શું બરફના કોકરા પડે છે કે?
બરફના કોકડા પડતા હોય તો સારું, તો ઠંડા થઈ થઈ ગઈ આ ગરમીના.
તાણે કોઈ પૂર બૂર તો નહીં આવતું તને?
અરે અરે ભાઈ, જે તેની ખેંચ ખેંચ જ કરે છે.
ના હોય.
કારણ હું તો કંટાળીને આવતો રહ્યો.
હું જઉં તો ખરા એ થઈને.
જો પણ આમ થોડું બેસીને જતા રહી ગયું બહાર, નકર વધારે બેસે ને તમારું
પહેરણ નહીં રાખી.
પહેરે નહીં રાખી પહેરે એવા એવા ખેંચી.
માં આવે છે આવ્યો કેવા છે બે ડોહલા.
હું તો જઉં તાર, તમે જો.
હે, તું આ વરાય છે.
હાલો.
પણ એને લેતા જાઓ એકવાર, તમારો ઠૂઠ ટેકો રહે.
હા, હું હે ના ના, આ તો છોકરું કહેવાય પણ આ તો એટલે આ તો બોલા કે હે મારા કાકા બોલે ને ફાર્મ બોલ દે.
હોવે. છોકરું તો જબર જબર તાલ કરશે. ના ના, પણ જબર એનું પોઈન્ટો મારશે, થોડા ઘણા લઈ જાઓ.
ના ના ના, મારે કશું લેતા.
એટલે લઈ જાઓ, મારે કેવું મોનો. હું તો જઉં તાર.
હા તા
મોડા ભેગા થઈ જતા.
એ હારું. હા
ચો ખેંચ છે આપણે ઈવાની ખેંચ છે.
હે,
એ કોઈ મુર્ગો મુર્ગો, હા, મુર્ગો આવે જ છે.
તમે બેઠા છો?
શું છે?
બેઠા છો ને?
લે ઊભા થઈ ગયા, લે લે આ ઊભા થઈ ગયા.
બેઠા તો ઊભા થઈ ગયા, લેજો લે, ઊભા થઈ ગયા.
હા, તમે કેમ આવી ગયો યાર? ખાલી પીએ ના કે બે.
તમે કીધું કે બેઠા તો નહીં દેખાતું, બેઠા તો બેઠા જ વળી.
તાન
આ તો મહેમાન હોય, પૂછવું પડે કે
પૂછ્યું વળી ખબર દેખાતું
અમે વાંચો
બેઠા.
નહીં.
છો મહેમાન હે.
આ મહેમાન છીએ.
તમે તો બધા રાતે જતા તો ઉડાવત છો. પેલો મગલો મને હોવા મળે કે પેલે જતા નહીં. હું કહું એટલે હું બોલશી કે તમે તો કોઈ રાખી નહીં કશી. મને એવું હે મને હોવામાં મળે એટલે હું મશીન કામ કરતો હતો.
જીઓ મગો.
પેલા મગની ખાવા દો.
બધાને કહી દઈએ રે, કહેતા ફરી બધાને. અમે તો કોમ સારું કરીએ વળી, શું ખરાબ કરીએ? જેને જેને કહી દો ઈ.
તો હું કરતા
શું જીયાય?
પેલું મશીન બગડ્યું હતું ને, અમુક કરતો
નાહી દે તો ઉકેડામ.
નોખવા લાયા છે.
ઓકે એમ ના.
અંકા અમે બોલના વાપરતા.
એટલે હું તમે મશ્કરી બોલો યાર. હું
જોકી આઈ ગયા.
ઉપર પર આ કોણ કેરી છે?
આ કોણ હે લ્યા?
આ છોકરો આવે
આ કેવું હતું કે
જો યા આ મુજે જો.
હોય તો છોકરું કહેવાય તો ઓય.
છોકરું કહેવાય.
એટલે એ.
અરે રગા રગા રગા, વાત કહું, યુવાન જવા દે. હરુજી લ્યો ફોન, લ્યો ફોન.
હું જઉં તાણે, હે? હે? એટલે હું મશ્કરી કરા લે ફોન. આ શું મને ઉલ્લુ બનાવવા આવે બે જણ બેઠા બેઠા નખરો બહુ કરો તમે હો.
આમાં ઝાકી હોય છે. હરુજી આવો આવો આવો, લે બેહો બેહો.
એટલે માં મોડ થાય યાર.
બે હા કે યાર.
અરે રોટલા ખાવાના મારે.
હાલો. રોટલા તમારે નહીં ખાવાના હતા?
હા, રોટલા ખાવાના.
હા, તમારો ઓલો તો હા બરોબર હે આર્યા ઘાસ.
ઓહન રોટલા ભૂસ્યા ત્યાં લાગ્યો, રોટલા ભૂસ્યા ત્યાં લાગ્યો, રોટલા ભૂસ્યા.
ઓય, એ શું પેટમાં જુઓ કે.
કાકા, આડા ધોતી ગઈ આયા.
હે?
ઓવા.
લે હું ધોતી ખેતી ની ઉપર હરુજીનું.
એટલે પછી.
અરે સોગરજી કઈ જ દેવું જો અત્યારે જઈને. બહુ ખેંચી છે ને હમણાંથી. હા તો સોગરજી બેઠા.
તો હેલ્યા પકડ.
હા, પેલા હેરાન કરી હી.
ક્યાં છે એવા?
પેલા બે જણા કોક હી.
શું કરે તે?
બહુ ખેંચી હી મારી.
એટલે તારી ઉડાવે છે એમ?
ઓહો.
એટલે ઉડાવવામાં તો આપણે પહેલો નંબર છે.
લેડો તા.
હા, લ્યો હલો. આપણે છે જેમ તેમ છીએ ઉડાડવા આમ તો છે તે.
એ તો હા ખાતા નહીં, હેઠે જતા કોકનો હેરાન કરી.
હા, લ્યો હલો, એકણ કલઈ કરવા આમ તો પેલો.
ઓહો સુગાડીએ, ચો ઉપડ્યા?
હા, બોલો બોલી. હા, હા, કોક બે જણા છે મારા આજે પેલા મશ્કરીઓ ભરેલા બે ડોહાકી ઉડાવે.
હે, આ ચો ઉપડ્યા કહું. અને તો હું આવતો ને મારા ઉડાવવા માંડ્યા.
હા,
ધોતી ખેંચી લઉં ને પેલા મોબાઈલનું કવર આલે કે લ્યો મોબાઈલ મારા લ્યા.
હવે તમારે બોલવાનું નહીં, હું ઈવાની ઉડાવું છે.
હું તમે આવતો એ બાદ હું સોગાડી ભેગો થવું પડે આમાં નહીં.
તમારે બોલવાનું નહીં, હું ઉડાવું. હેલો.
એમ હેડ ગયો.
હા મગા,
મગા આમ ચો જતો તો.
આ બધા
પાછો
કે ઉડાવે છે, ક્યાં ઉડાવે બે ડોહા?
એ પેલા નવડીના નહીં બે ડોહા.
પેલા ઓટલા તોડવા વાળા, રોટલા તોડવા વાળા.
હા, રોટલા તોડવાળા.
કોમ ધંધો કોઈ હે નહીં.
ઓટલા તોડે ને રોટલા તોડે અને જે તેને હરણ કરે.
બસ.
હડો તને એ જીએ તાણ મારી છે ઉડાવે, હું જોવું.
એ હેડો હેડો હેડો, મજા આવી, હેડો. હા, હેડો. હા, રે જો.
અરે ઉડાવે.
ઓવા, અરે અરે.
હા, ગલકુડિયા
એના કલકુરીઓ વાળા. એ રગા, એ રગા, આખી ગેંગ આવી યાર.
આના કાતન.
આના પાટીયો ઉંદેડો મારો ઓળખ્યો.
હા, જબર મજા આવી હો, આ જબર પાણી દોડે.
અરે બા, આખી ગેંગ લઈને આવ્યો કા? આ ડોબો થયો.
આ ડોમો કયો? આના મગની ખોટ,
આ મગની ફાટ,
મગની ખોટ.
અને આ પેલું હરું પૂછો કે લઈને આવ્યું ને લઈને આવ્યા તમે?
હારું
હવે સોગાડી લાયા.
હવાઈ ગયેલું.
હારું પુ હવાઈ ગયેલું.
અલ્યા ભાઈ ગયેલા તમે બે બે છો.
જો બેઠા એક સાઈડ જો.
શું હોય?
આ ચેકના ઓટલા તોડે, આ ચેકના કોટો.
રોટલા તોડે ને ગયરો બૈરો ના રોટલા તોડે.
આ હવે વચ્ચે તને ઉડાવી.
ના ના, ડોસ્યા કાઢી મેલાયો.
આ ડોસ્યો વાહન તો પેલા ખાડા લઈને વાહ પડી હતી.
તારે પહેવા જ નહીં દેતા હું.
આને ડાકાને કરતા નહીં, પેલા રચક દો થઈ ગયો.
લ્યા, તારું લેખું એ પેલું હોત કર ભાઈ, ગંજ મારે છે.
આજે
હે જડમ ગજી મારતું.
અમે ચોખ્ખા આ તમારા ભૂસક તો જોયા.
બોસોડ તો વીઆઈપી છે, રેડીમેન્ટર.
પેલા ગોળી બેહી નહીં રહેવું.
આ પાછી હું સોગારજી.
હું સોગાજી એક
વાયર હારું વાયરો તો ઉડી જાય વાય સોગારજી.
લ્યા, તમે પેલા ભૂતેવા ઉડાડી મેલી એવા છે તમને બેવાન તો.
એ તો અમે ઉડાડીએ ભૂતેડોને.
આખા ઉડી ગયેલા છે.
અમે ભૂતેડો ઉડાડીએ, ભૂતેડોને ખબર ન
ભૂતરો તમારા હું આવી જ ના.
એટલે આ તો આયા ને બહેરા ગાજી મેલેલા છે ગયો.
કે આ કોણ હે.
આખા ગામનો ઉતાર છે આ બે તો.
તાળેલા તાળેલા
ઘેર ખાવા હાલે જ નહીં હાલતો તમે કે આખી દારૂ આ કોટ જ તોડા છે તેના.
ગામના તાળેલા તાર.
તમે આઘા નોકી નાતા હો, પેલા નાતા હો તો.
ખાવા હાલતા
કે આગા નોકી એમ કે બોલતા જ નહીં આવે, બાકી આગા નોકી.
તમે તો કે નાનો છો.
એટલે ખાવા હાલતા, ખાવા હાલતા હોય તો આવા હોય ખેખલી મેખલી.
એટલે આગા તો એમ કહેવાય. તાળ.
આરા હેતરમાંથી હેતરમાં હેડે મેં કોઈ કેવા.
કશું એટલે હેડે સુકા જાય બહેરા ગાજી દીધેલા છે અને હવે આપણે લાતે ના લગાય.
પાછું પડવું નહીં નકર
પાછો નહીં પણ
ઓમ લાતે ના લગાવાય.
હા, તને શું કીધું લ્યા?
ડોમચ્યો.
ગમે કયો છે લ્યા?
આ ડોમચી જેવું તો છે ડોમચી.
ગમે તે કે હાલે ગમે તે.
એટલે તને શું કીધું તું?
મગની શેક.
એટલે મગની છે
આ મગની શેક.
મારો લ્યા, મારો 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 લ્યા.
પડા ના સોગાડી પડે.
મગનો શાક. હટ હટ હટ.
દોડ એકલા દોડ.
આવી મજા કોઈને ના કરાય.
જબર આલી પેલા છોકરાજી તો
આ ફોન ના થઈ ગયો.
ચેવી આલી હે પણ સગા.
મને આપણને લાગ્યું કે સોગાજી ને પણ પેલા દોડી રેસમાં આગળ થઈ ગયા આપણા.
પણ હું શું કહું,
પણ મન પેલી મજા આવી. પણ આ ડોમચો ને પેલી ના તકલી ઊંધેડી હતી ને બહુ બોલતો એ ચબલ તબ પાણી હોય.
કોઈ પડ્યું તું? મેં તો જોયું જ નહીં તાર. હારો તો પેલા છોકરાજી આલી હતા.
આડું થયું ઉભા ના આવ્યા.
ઓવા હારું તો એક એક જ મેલી હે.
અને આવું આવું કશું કોઈના અંગત મસ્કરી ના કરે.
ઓવા કરતો ના પાવ તું લઈને આવ્યો તું મશ્કરી કરવા. હું તો શાંતિથી કોમ કરતો હતો.
તો કામ કરતા પેલા પતરા ઉડાડતા હતા બંધન.
પથરા લે હાથો હમો કરતો હતો, વરસાદ આવ્યો હતો. સારું હેડ, હવે મશ્કરી ના બોલાવતું ના બોલાવતું.
હારું.
હેડ તાર.
હા.
આ મારું 500 પાટણ, હા.